ગુજરાત પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે ગતિવિધિ તેજ બની. 24-48 કલાકમાં નવા પ્રમુખના નામની જાહેરાત, ચૂંટણી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી. મંત્રી જગદીશ વિશ્વકર્મા, મયંક પટેલ સહિતના ત્રણ ઉમેદવારો પ્રબળ દાવેદાર છે અને ઉમેદવારી નોંધાવે તેવી ગતિવિધિ તેજ બની છે. ચૂંટણી અધિકારી તરીકે ઉદય કાનગડ સેવા આપી રહ્યા છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ભાજપ કાર્યાલયમાં નવા પ્રમુખના નામને લઈને બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. ભાજપ કાર્યાલયમાં મંડપ બંધાવવા માંડ્યા છે. ભાજપના પ્રદેશના હોદ્દેદારો કમલમમાં આગમન થઈ ચૂક્યું છે. નવા પ્રમુખની નામોની અટકળ તેજ બની છે. ઉમેદવારી પત્રક નોંધાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને મીઠા ઉદ્યોગના મંત્રી જગદીશ વિશ્વકર્મા, મયંક પટેલ સહિતના નામો સપાટી ઉપર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તેઓ ઉમેદવારી પત્રક નોંધાવે તેવી શક્યતાઓ પ્રબળ બની ગઈ છે. અત્યાર સુધીમાં ત્રણ નામો જે છે ચર્ચામાં, એમને ઉમેદવારી પત્રક નોંધાવવા માટેની કવાયતો શરૂ કરી દેવામાં આવી છે. અને અમારા જે રિપોર્ટર છે જે કે પટેલ જણાવી રહ્યા છે કે અત્યારે કમલમમાં ગતિવિધિ તેજ બની છે અને ગમે તે ઘડીએ આ પ્રમુખની ચૂંટણી થઈ શકે છે અને એક બે દિવસમાં 24-48 કલાકમાં પ્રમુખના નામોની જાહેરાત થઈ શકશે. ત્રણ વ્યક્તિઓ સપાટી ઉપર છે જેના નામો ચર્ચામાં છે અને તેઓ ઉમેદવારી પત્રક ભરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ચૂંટણી અધિકારી તરીકે ઉદય કાનગડ સેવા આપી રહ્યા છે અને આમ ભાજપના પ્રમુખ એક બે દિવસમાં નક્કી થઈ જશે અને ત્યારબાદ વિસ્તરણની પ્રક્રિયાને પણ વેગ મળશે તેવું જાણવા મળ્યું છે.